બીજા બીજા નંબરમાં કરતા હશે તમારા ઘરવાળા, છોકરીઓ નંબર ગોતી ગોતીને ફોન કરતા હશે કદાચ, તો એને કયો જાઓ.
બોલો ધ્યાન રાખજે તું.
નહીં બોલવામાં તમારે રીત રાખવાની, સમજ્યા? તો ખોટે ખોટો ફોનમાં છે ને માથાકૂટ ન કરતા, અને બહુ એવું લાગે ને તો છે ને એ મારા ઘરે જ વહી આવો, બાધું હોય ને તો.
બોલો ધ્યાન રાખજો, મગજમારી ન કરતો તું કે.
તું છે ને મગજમારી ન હવે કરતી ને ફોન કરવાનું ધ્યાન રાખજે ને બોલવામાં ધ્યાન રાખજે.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અમે મજામાં છીએ, તમે પણ મજામાં હશો.
મજામાં છો?
તો આજ આપણે પ્રેન્ક કોલ કરવાનો છે. ઝાઝો સમય લીધા વગર તરત ફટાફટ ચાલુ કરી દેવાનો છે. અને કોની સાથે પ્રેન્ક કરવાનો છે તમને મજા જ આવ્યા કરશે. આ ધબધબાટો ને બહ બહાટો બોલાવવાનો છે. આપણા ભાવનગરથી તૃષાની સાથે આપણે, તૃષા મેડમ બહુ સારા એવા એક્ટર છે, એમની સાથે પ્રેન્ક કોલ કરવાનો છે. અને પ્રેન્ક કોલ કરશે આજ આ મેડમ કરવાની છે. તો પ્રેન્ક કોલ આજ મારે નથી કરવાનો, કારણ કે હું પ્રેન્ક કોલ કરીશ તો મારો અવાજ ઓળખી જાય, બરાબર? તો કારણ કે મારો નંબર તો એની પાસે છે જ પહેલેથી, ઘણા ટાઈમ પહેલા અમે શૂટિંગમાં ભેગા થયેલા હતા, એટલે કદાચ મારો નંબર એમની પાસે હશે. પણ પ્રેન્ક કોલ આજે આ કરવાની છે, તો આપણે આજ પ્રેન્ક કોલ કરવાનો નથી. અને આગળ કેવો પ્રેન્ક કોલ થાય છે ને તમને મજા જ આવ્યા કરશે. નવ એકદમ નવા નંબરમાંથી આપણે પ્રેન્ક કોલ કરવાનો છે એમની સાથે. એકદમ નવા નંબરમાંથી કરશો તો એમને લાગે કે આ નવો નંબર છે, તો જ એને ખબર પડશે, નકર તો ખબર પડી જાય. હું કદાચ વાત કરી તો એ મારો અવાજ ઓળખી જાય, પણ આ કોઈ દી વાત નથી કરી, તો એ પ્રેન્ક કોલ કરશે તો કદાચ તમને મજા જ આવ્યા કરશે સાંભળવાનું. તો કેવી રીતે થાય છે ને આપણે જોઈ છે, બહુ એક અલગ જ અંદાજમાં ને બહુ ધમાકેદાર પ્રેન્ક આપણે કરવાનો છે. તો આપણે કેવી રીતે પ્રેન્ક કરવાનો છે અને એની પર પ્રેન્ક કરશું ને એ તમે જોજો, મજા જ આવ્યા કરશે તમને. તો હાલો ફટાફટ આપણે એના ફોન જ લગાડી દઈએ. વાત કરીશ ને? હાલો કોલ જાય છે હો, કરજે. કોણ બોલે પૂછજો હો પેલા. અને આપણે ફિકર તો છે ને થોડુંક આ બાજુ રાખવું પડશે, નકર અવાજ નહીં સંભળાય. કાંઈ વાંધો નહીં, અવાજ
હેલો,
કોણ બોલો?
તમે કોણ બોલો?
તમે કોણ બોલો?
અત્યારે તમારો ફોન આવ્યો, તમને ન ખબર હોય કોણ બોલો એમ?
પણ આમાં તમારો નંબર હતો એટલે મેં ફોન કર્યો.
તે એમાં મારો નંબર ક્યાંથી? પણ મેં ફોન જ નથી કર્યો સવારનો.
તમારો ફોન આમાં આવેલો હોય તો જ તમારો નંબર આમાં હોય.
તે મેં કઈ ફોન કર્યો નથી, એટલે ખોટે ખોટું ન બોલતા, બરોબર? અત્યારે તમારો ફોન આવ્યો છે,
મેં ફોન કર્યો જ નથી, આમાં તમારો મિસ કોલ આવેલો હતો એટલે મેં નંબર જોઈને ફોન કર્યો.
પણ અત્યારે તમારો કોલ પહેલી વાર આવ્યો છે, મને નથી ખબર અત્યારે આ નંબર નવો હશે, નકર સેવ ન કરી રાખેલો હોય ઓળખતી હોય તો.
હસબન્ડના નંબર છે.
પણ મારા હસબન્ડના ફોનમાં તમારો ફોન આવેલો હતો અને મેં મારા ફોનમાંથી ફોન કર્યો.
પણ તમારા હસબન્ડ નું મારે શું કામ છે? મારા લગ્ન થઈ ગયેલા છે.
તમે બોલો કોણ?
તમારા એમ નહીં, તમારા હસબન્ડ ને પૂછો, એને નથી, એને એને મારા ફોન નથી આવ્યો ને?
ના, એ તો સુતા છે. તમે બોલો કોણ?
લે, પણ આમાં પણ મારે ફોન જ નથી આવેલો ને, પણ તમે ખોટે ખોટે હું કેમ ફોન કરો છો?
ક્યાંથી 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 બોલો? કોણ બોલો?
ક્યાંથી બોલો છો તમે?
પણ તમે ક્યાંથી બોલો છો?
પણ તમારો ફોન આવ્યો, તમને ન ખબર હોય?
પણ તમારો મિસ કોલ આવ્યો હતો એટલે તમે ફોન કર્યો છે.
એ મારો મિસ કોલ આવ્યો જ નથી, બરોબર? આમાં કદાચ આવી ગયેલો હશે મિસ કોલ, મને નથી ખબર. આ નંબર તમારો નંબર મારી પાસે ક્યાંથી હોય?
સરખું બોલે, બોલતી એમ.
તમારા ઘરવાળાએ જ કર્યો છે, એને પૂછો ને.
પણ આમાં તમારો ફોન આવેલો હતો ને એટલે મેં ફોન કર્યો હતો. મગજમારી તો તમે કરો છો, ફોન પેલા કરો છો અને પછી મગજમારી કરો છો.
પણ એ તમારા ઘરવાળાને પૂછો ને, એને કદાચ કર્યો હશે ફોન નંબર ગોતી ગોતી.
કોણ બોલો
તમે બોલો છો કોણ એ તો કહો.
હું ગમે એ બોલું, તમારે શું કામ છે?
પણ તું સીધો ન બોલતો બોલ,
તમારો ફોન આવ્યો તો તમારે શું કામ હતું એ કયો ને. તમારા ઘરવાળાને પૂછો ને. તમે સીધી મારી ઉપર જ તે વડકા કરવા મળ્યા તે. તમે પેલા એને પૂછો ને, એને ફોન કર્યો તો એને તમારે પૂછવાનું હોય પેલા, પછી બીજાને ફોન કરાય.
વાત કરતી એમ કઈ ન
પણ તમે બોલો ક્યાંથી?
હું જ્યાંથી બોલું ત્યાંથી, તમારે શું કામ છે? પણ
પણ તમારો ફોન આમાં આવેલો હતો એટલે હું પૂછું.
પણ ફોન પણ મેં ફોન કર્યો જ નથી સવારનો, એમ કઉ છું. હું તો તાર મારું કામ કરું છું.
નંબર ક્યાંથી આવ્યો?
તમારો ફોન આવ્યો તાર મને ખબર પડી કે આ કંઈક નવા નંબર માંથી ફોન આવેલો છે એમ.
તો મારી પાસે તમારો નંબર ક્યાંથી આવ્યો?
ઈ તમારા ઘરવાળાને પૂછો ને.
પણ એને શું પૂછે, તમે જ ફોન કર્યો હોય ને.
હું એમ નહીં એમ નહીં મને એક વાત કહો, તમે ક્યાંથી બોલો છો? તમારા ફોન મારે તમને પૂછવું પડે ને, કારણ કે અજાણ્યા નંબરમાં ફોન આવે એટલે મારે પૂછવું પડે ને પેલા.
હું ભાવનગરથી જ બોલું છું.
ઠીક, ભાવનગર થી બોલો છે?
હા,
ઠીક, તો હું ભાવનગર થી જ બોલું છું.
તમે ભાવનગરથી બોલો છો? કઈ જગ્યાએથી બોલો છો?
પણ ઈ તમારે શું કામ છે એમ? જ્યાંથી બોલું ત્યાંથી, પણ ભાવનગર થી બોલું છું. હવે બીજી વાર આમાં ફોન ન આવવો પડે, ઓકે?
ફોન કરતી એમ બોલો.
તો હું એ ભાવનગરથી જ બોલું છું, ભૂમિ.
હા, તે જેથી બોલતા હોય ત્યાંથી, નકર રૂબરૂ મુલાકાત કરો તો ખબર પડે.
હા, તે કરીએ હરુભરું મુલાકાત.
હા, તે એમ પેલા તમારા ઘરવાળાને પૂછાય પેલા, ફોન કેમ કર્યો ને શું કામ કર્યો ને એમ. આમે માત્ર મિસ કોલ કદાચ આવી ગયેલો હશે, હજી મેં જોયું નથી.
તમારો મિસ કોલ આવેલો, તમારો આવી ગયેલો છે.
એ તો એમને પૂછો ને. ખોટા ખોટા હું કેમ મગજમારી કરો છો?
પણ એનો તમારો મિસ કોલ આવેલો હતો.
તમારો આમાં
પણ કોનો? મેં મિસ કોલ કર્યો જ નથી એમ કઉ છું, તમને સમજણ નથી પડતી?
નહીં, તમારામાં મિસ કોલ તો કરેલો હતો એટલે મેં સવારે જોયો એટલે મેં ફોન કર્યો તમને.
ઠીક, એટલે મારો મિસ કોલ આવેલો હતો એમ એમ કેટલા વાગે આવ્યો હતો?
હા, સવારે
સવારે મેં કર્યો જ નથી.
સવારે સાત વાગે.
પણ એમ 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 નહીં એમ નહીં તમે ક્યાંથી બોલો છો એમ કેમ તો ખબર પડે ને.
આઠ વાગે
મેં તો કેટલા નામાં કામ વગર હું કોઈને ફોન જ નથી કરતી, કામ હોય તો જ મેં ફોન કરેલા હોય.
ડોક્ટરની બાજુમાંથી બોલું
હું ભાવનગરથી ટોપ થ્રી ની બાજુમાંથી બોલું.
ટોપ થ્રી બાજુમાંથી, પણ નામ જો તો ઓળખું ને.
હા, ભૂમિ.
ભૂમિ? હવે એવી ભાવનગરમાં કેટલી ભૂમિ રહેતી હોય?
હા,
પણ તમારે
તો મને તમારે ફોન હું કરવો જોઈએ?
પણ મેં ફોન જ નથી કર્યો એમ કહું છું, તમને ખબર નથી પડતી? એ વાત હું કામ માથું પકવો છો ખોટે ખોટું હવે?
માથું તો તમે પકડું બેન, ફોન કરીને પછી માથું તો તમે પકડું.
પણ મેં ફોન કર્યો જ નથી, તમને સમજણ નથી પડતી? આમાં મિસ કોલ આવી ગયેલો હશે.
હા, તો મિસ કોલ કરવાનું ધ્યાન રાખતા હોય તો.
લે બોલ, એમાં મારે ક્યાં ધ્યાન રાખવાનું? તમે પેલા એક કામ કરો, તમારા ઘરવાળાને જગાડો ને એને પૂછો પેલા કે એને ફોન કરેલો છે મારામાં એમ.
એને હું ફોન કરીને પૂછે, જગાડીને પૂછે.
આ તો છે ને પેલા ઘરવાળાને પૂછે ને પછી બીજાને ફોન કરે, સમજ્યા? આ તો હું શું નકર કોક બીજું પછી છે ને ગાયડું વાળી કરે, સમજ્યા આમાં?
ગાય વાય ન કરે ને
પણ હું કામ પણ મેં ફોન જ નથી કર્યો, હું કોઈ ઓળખતી જ નથી. તમારા ઘરવાળાનું નામ શું છે?
એમને ફોન કર્યો.
એમને ફોન નંબર આવે આમાં.
એમ એમ નહીં, તમારા ઘરવાળાનું નામ શું છે?
મારા ઘરવાળાનું નામ મુકેશ છે. તમે ફોન કરો તમને ખબર જ હોય ને શું નામ છે, મમતા મિસ કોલ કરો.
એમ નહીં, મેં મિસ કોલ નથી કર્યો. ઓકે, તેમ બોલવામાં છે ને આમ થોડીક રીત રાખો. ખોટે ખોટા મગજ શું પકવો છો એમ કઉ છું. જે હોય સીધે સીધું કહી દો ને.
એટલે હું સભ્યતાથી વાત કરું છું, તમે મિસ કોલ કર્યો એટલે મેં નંબર ગોતીને મારા ફોનમાંથી ફોન કર્યો, એટલે એ સાદી સુધા છે. ફોન કરવામાં જરા ધ્યાન રાખજો.
એટલે હા તે હું તે છે ને મેં લગ્ન કરેલા છે, હું મારા ઘરવાળાને લઈને જ બેઠી છું ત્યાં, કઈ હું કઈ બધાને ફોન નથી કરતી. એટલે છે ને તમારા ઘરવાળાને તમારે સમજાવવું પડે કે છે ને આમાં મિસ કોલ મારે હજી જોયું નથી, હું જોઉં ત્યારે ખબર પડે કે આમાં મિસ કોલ આવી ગયેલો છે. કઈ ફોનમાં ધ્યાન રાખીને હું બેઠી નથી તમારી ઘોડે.
ખોટું બોલતા જ રીતે શરમ કરો. ફોન મિસ કોલ કરીને પછી એમ કે હું ધ્યાન રાખીને નથી બેઠી, બધી જ ખબર જ હોય ને. શેઠે છોડીને બહુ રીતે ઓળખું.
હા પણ પણ મેં ફોન જ નથી કર્યો, પણ તમારા ઘરવાળાના રીત કયો ને એને પૂછો ને એમ કઉ છું. કેમ મગજ મારી ખોટે ખોટી કરો છો?
તમે ખોટું બોલો તો એ ખોટું બોલે જ ને. પછી તમે બે
એ એ તમે જે વિચારો ને એવું કઈ નથી હો. આમાં આમ એ દીપક, મેં કોઈને ફોન કર્યો તો હવારે, બોલો કોકનો ફોન આવે ને કાનને એમ કેસ કે હવારમાં કે મારા ઘરવાળામાં ફોન કર્યો હતો. મેં ફોન જ નથી કર્યો, બરોબર ને?
ખોટું બોલવામાં કાંઈક તો શરમ કરાય ને. એમાં દીપકભાઈ ને વસાડે એટલે દીપકભાઈ થોડી ખબર હોય તો તમારે ફોન ચેક કરતા હોય ડેલી.
હવે તમે કોકના ઘરમાં ગોહા કરશો. હવે મેં કોઈ ફોન જ નથી કર્યો. હવે દીપક, મેં ફોન જ નથી કર્યો, બોલો કોઈને. કયો નહીં તમારી
દીપકભાઈ તો બધા નોકરીએ ગયેલા હોય, એને થોડી ખબર હોય ડેલી તમારે ફોન ચેક કરવાની.
તે બધી ખબર જ હોય. હું ઘર ઘરવાળાને હું ન ખબર હોય? તમે કેમ ધ્યાન રાખો એમ અમારા
અત્યારનું છોડ્યું કેટલું હોશિયાર, બધું ડિલીટ મારી
તમારું
ઘરવાળા ફોન
દે.
નામ શું છે?
ચેક કરતા જ હોય.
નામ
અત્યારનું છોડ્યું કેટલું હોશિયાર, બધું ડિલીટ મારી દે. તમારું નામ શું છે
મારું નામ તમારે શું જાણીને કરવું છે?
જાણવું તો પડે છે જ ને. હવે
મારું નામ તૃષા છે.
તૃષા છે તમારું નામ.
હા,
તમારું નામ કેટલું સુપર છે, પણ એવા ગુણ નથી તમારામાં.
એ હારું તો ન હોય તો હવે આમાં ફોન ન કરતા, બરોબર ને? ખોટી લપ ન કરો. જેવા ગુણ હોય એવા તમારે. હું તમે દેવા આવ્યા તા ગુણ?
તમારો ફોન આવ્યો હતો, દીપકભાઈ ને અંધારામાં રાખે ને મને છેતરે છે.
એ હું કોઈને નથી અંધારામ રાખતી, ઓકે? એટલે છે ને બોલવામાં રીત રાખજો જરાક. હા,
પછી પાછા દીપકભાઈ ને પૂછવા જાય બિચારાકને.
કાંઈ નઈ, બસારા હારવાર જ હોય છે, એને બધી ખબર જ હોય. કોઈનો ફોન નથી આવ્યો, અને આવ્યો છે ને તો તમારા ઘરવાળાએ કર્યો હશે કદાચ. બીજા બીજા નંબરમાં કરતા હશે તમારા ઘરવાળા, છોકરીઓ નંબર ગોતી ગોતીને ફોન કરતા હશે કદાચ, તો એને કયો જાઓ.
બોલવાનું ધ્યાન રાખજે તું.
તમે છે ને બોલવાનું ધ્યાન રાખજો ને.
હા, એમ નહીં, બોલવામાં તમારે રીત રાખવાની, સમજ્યા? તો ખોટે ખોટો ફોનમાં છે ને માથાકૂટ ન કરતા.
બોલવાનું ધ્યાન રાખજો, મગજ મારી ન કરતી હવે.
અને બહુ એવું લાગે ને તો છે ને મારા ઘરે જ વહી આવો, બાજુ હોય ને તો.
તું હું કે
તું છે ને મગજમારી ન હવે કરતી, ફોન કરવાનું ધ્યાન રાખજે ને બોલવામાં ધ્યાન રાખજે.
એ છે ને તું મારે કાંઈક બોલાઈ જાઓ, તમે ધ્યાન રાખજો બોલવામાં. મારે થોડીક સભ્યતા સભ્યતાથી વાત કરો હો તમે હવે.
આ હા હા, બહુ જ હોય બધી સભ્યતા. સિટીની છોડીને તો હું બહુ ઓળખું.
બહુ ઓળખું હું, શાંતિથી ફોન કાપો, મારે કામ છે. હું કઈ ઓલી નવરી નથી ખોટી તમારે લપ કરવામાં.
એ તો મારા ભાઈ હારા છે ને એટલે તમને જવા દે, નકર હાંજ સવાર બે ટાઈમ ફોન ચેક થાય ને હું હવે કાંઈ નથી કરતી.
એમ નહીં, એમ નહીં, ફોન ચેક થાય ને તો હમણાં હું પાછો ફોન દઉં ને એમ કહું લ્યો ચેક કરી લ્યો એમ. ખોટા ખોટા બીજાના ઘરમાં ગોવા હું ગડાવો છો?
ત્યાં તમે ડિલેટ મારી દીધું હોય ને, ત્યાં તમે ડિલેટ મારી દીધું હોય ને.
ડિલેટ નહીં, ડિલેટ મેં નો માર્યો હોય. ડિલેટ ઓલી કઈક શું એપ્લિકેશન આવે ને એમાં બધું જોઈ લેશે. જીઓ ની એપ્લિકેશન આવે ને એમાં બધા ડિલેટ મારેલા નંબર દેખાડે, સમજ્યા?
હા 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 હા, એ શાંતિ શાંતિ શાંતિ.
હા.
હાલો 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 હાલો, એ હાલો,
હલો, હા કોણ?
એ તૃષા મેડમ, તૃષા મેડમ, હવે શાંતિથી જાઓ. તમે મને ઓળખો?
હમ, અવાજ તો સાંભળેલો છે ક્યાંક.
એ મુકેશ સરવૈયા બોલો.
એ મુકેશભાઈ, હે ભગવાન, હું પણ તમે તે આવું આવું કરે છો.
એમ એ મારી વાત સાંભળો, તમારી સાથે બહુ મોટો બહુ મોટો બહુ મોટો પ્રેન્ક થઈ ગયો છે.
હા સર, તો બહાર વટી જવાના હતા હું પણ પણ પેલા કેવાય તો ખરા નો કે મુકેશભાઈ, મને સાચું ખોટું લાગી ગયું હો મુકેશભાઈ.
કે હું મેં કીધું આગળ ધબ આગળ આગળ મેં કીધું ધબધબાટો બે વચ્ચે બોલશે ને, પેલા મેં કીધું હવે હું કહી દઉં ને કે હવે ધબધબાટો આગળ બોલી જાહે.
સાચી વાત છે. એમ નહીં, મેં કીધું સવારમાં બેન, મેં કીધું ફોન મેં કોઈને કર્યો નથી અને પાછું નામ ખબર હોય તો ખબર પડે ને કે આ મુકેશભાઈ, મુકેશભાઈ બોલ્યા, પણ આમાં કેટલાય મુકેશભાઈ હોય એમ ખબર ન હોય ને કે આ મુકેશભાઈ ને ફોન કર્યો હતો એમ.
મારા ભાઈ ન્યા જ છે.
હા, ના ના, એટલે તો છે ને પ્રેન્ક કરવા માટે સ્પેશિયલ પ્લાનિંગ જ કર્યો હતો. અમે બે જણા એને નવા નંબરમાંથી ફોન કર્યો છે અને હું વાત કરું તો તમે તો મારો અવાજ કદાચ ઓળખી જાઓ, બરાબર?
હા હા, એમ તો કઉ ક્યાંક જાણે, હા પછી ખબર પડી આ તો મુકેશભાઈ સરવૈયા છે એમ.
હા હા, અને આને આની હારે વાત કરાવી હું લેવા કે આ યાર કોઈ દી તમારી સાથે વાત કરેલ ને તમે એનો અવાજ ઓળખો નહીં.
હા, નથી કરેલી.
હા, અવાજ ઓળખો નહીં, નવા નંબરમાંથી ફોન કરો એટલે મેં કીધું એને છે ને બિલકુલ ખબર નહીં પડે મેં કીધું. એટલે આવી રીતનો પ્લાનિંગ કંઈક મેં કર્યો હતો મેં કીધું, તો બાકી તો બીજું કાંઈ નથી, પ્લાનિંગ આવો રીતનો થઈ ગયો છે, તમારી સાથે પ્રેન્ક થઈ ગયો છે, કઈ ખોટું નથી લાગ્યું ને?
તૃષાબેન સોરી હો, કઈ ખોટો લાગ્યો નથી ને?
ના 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 ના, મને કઈ ખોટો નથી લાગે. તમને નથી લાગે ને? સોરી, ભૂલ થઈ ગઈ હોય તો બોલવામાં તે.
અરે ના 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 ના
ના ના, સોરી કે બધું તમને બોલાઈ ગયું હોય તો માફ કરી દેજો તમારી મોટી બેન સમજીને.
ના ના, તમે મને માફ કરી દેજો. આ તો હું કે મને ખબર નહીં ને પાછો ફોનમાં તમે આ બધું બોલતા તો મને હાથમાં મેં કીધું આ હાથું આવું થયું, એટલે પછી મેં કીધું બોલો, મને ખબર હોત તો હું ન આવું બધું.
મારા ભાઈને જય શ્રી કૃષ્ણ કહી દેજો.
ના ના,
હા, કાંઈ વાંધો નહીં તમ તારે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં તૃષા મેડમ, હવે આ એક પ્રેન્ક હતો અને છે ને આ વિડીયો હું યુટ્યુબમાં અપલોડ કરી શકું ને?
હા, પાક્કું, તમ તારે કરી નાખજો અપલોડ.
કારણ કે મારે તમારી પરમિશન પહેલા લેવી પડે, કારણ કે તમને ખબર વગરનો વિડીયો કર્યો છે એટલે પરમિશન તો.
અરે ના ના, એવું કઈ ન હોય, અમે તેને ઉતારીએ જ છે ને વિડીયો, એવું થોડું વિડીયોમાં હોય. તમ તારે કઈ નહીં, મૂકી દેજો.
હા, તો તમે પણ વ્લોગ ચેનલ કરો, શું કહેવાય, વ્લોગ બનાવો છો કાંઈ?
હા, અત્યારે અમે સ્ટાર્ટ કર્યા જ છે વ્લોગ.
વાહ ભાઈ વાહ, તો તમારી ચેનલનું નામ કહેશો?
હા, ત્રુદીપ બ્લોગ.
ત્રુદીપ બ્લોગ. તો તૃષા મેડમની એક ચેનલ છે ત્રુદીપ બ્લોગ, તો જરૂરથી ચેક કરજો, બહુ સારા સારા બ્લોગ લાવે છે, તો એમને પણ સપોર્ટ કરજો, બધાને સપોર્ટ કરો છો એ રીતે, કારણ કે નાના નાના યુટ્યુબર હોય બધાને સપોર્ટની જરૂર.
હા હા હા, અને મુકેશભાઈ ને ફૂલ સપોર્ટ કરજો.
મારો અવાજ સંભળાય છે ને?
હા, બધાને અવાજ સંભળાય છે ને? જો આપણે લાઈવ શરૂ, આપણે શું કહેવાય, શું આપણું શૂટ શરૂ છે.
હા, ઓકે, કઈ વાંધો નહીં. મુકેશભાઈ જો હારા હારા બધા મિત્રોને કઈ મસ્ત મસ્ત બ્લોગ મૂકે છે, એટલે એનું જોવાનું ચૂકતા નહીં અને એની ચેનલ ને સબસ્ક્રાઇબ કરી નાખજો ને મારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરી નાખજો.
હા, તો કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તો આ એક પ્રેન્ક કોલ તમારી સાથે હતો, તો કાંઈ વાંધો નહીં આપણે. અને હવે જો આમાં કઈ ખોટું ન લગાડતા અને
ના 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 ના
સોરી, દિલથી સોરી.
ના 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 ના, કઈ નહીં, નો પ્રોબ્લેમ, કઈ વાંધો નહીં તમ તારે, એમાં થોડું ખોટું લાગે.
ઓકે ઓકે, તો કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તો મૂકું.
હા, ઓકે, કઈ વાંધો નહીં, હારું હાલો.
હા, તો જય માતાજી, જય માતાજી.
હા, જય માતાજી.
હા,
હા.
તો દોસ્તો આવી રીતના જો પ્રેન્ક કોલ હતો, એમને ખબર નહોતી ને એ પ્રેન્ક કોલ કર્યો છે. અને થોડું બોલવામાં મિસ્ટેક થતી હતી, પણ મારે શું છે થોડું કહેવું પડતું હતું, કારણ કે પ્રેન્ક કોલ આવો કોઈ દી કર્યો ન હોય ને એને, કારણ કે હું તો પ્રેન્ક કોલ હું પ્રેન્ક કોલ ઘણા બધા કરું, તો આને મારે થોડું થોડું શીખવાડવું પડતું હતું કાને રાખીને, કારણ કે પ્રેન્ક કોલની એને ખબર ન હોય.
મેં પહેલે જ વાર કર્યો હતો.
પ્રેન્ક કોલમાં તો પછી બહુ બહાટો બોલી જાય, ખબર ન રહે. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, આવી રીતના કંઈક પ્રેન્ક કોલ હતો. અને તમારી અમે યુટ્યુબમાં તમારી માટે અમે આવા નવા નવા વિડીયો, ચેલેન્જના વિડીયો લાવી રાખીએ, પ્રેન્કના વિડીયો લાવી રાખીએ, ફેમિલી વ્લોગ લાવીએ છીએ. તો કેવા કેવા વ્લોગ ગમે છે તમે યાર કહેજો. અને આ વિડીયો બસ આટલું જ હતું દોસ્તો, ઘણો બધો લાંબો થઈ ગયો છે, તો કાંઈ વાંધો નહીં દોસ્તો. આશા કરું છું કે આ વ્લોગ તમને યાર ગમ્યો હશે, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. અને મળીએ છીએ નવા વ્લોગ ધમાકેદાર સાથે, ત્યાં સુધી Bye bye.
Bye bye.